એસટી બસ ડેપો ખાતે નેશનલ રોડ સેફ્ટી મંચ અંતર્ગત માંડવી ડેપોના ડ્રાઈવર અને કંડક્ટરને માંડવી ડેપો મેનેજર શ્રી RM Gandhi અને SURAT વિભાગીય કચેરીના અવ્વલ સુરક્ષા અધિકારી શ્રી LR Tandel તેમજ માંડવી પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી તેમજ જિલ્લા પોલીસ ટ્રાફિકના સ્ટાફ દ્વારા ટ્રાફિક અવેરનેસ, અકસ્માત બાબતે જાગૃતિ લાવવા માટે જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. આ સાથે ટ્રાફિકના કાયદાનું ઉલ્લંઘન ન થાય એની સમજ પણ અપાઈ.
નો કાર્યક્રમ કરેલું છે. એની અંદર આપણે દર વખતે ખબર જ છે કે આપણે પહેલા સપ્તાહ ઉજવતા હતા, માર્ગ સુરક્ષા સપ્તાહ ઉજવતા હતા, બરાબર? હવે આપણે માર્ગ સુરક્ષા આખું મંથ ઉજવવાનું છે. એમાં આપણે 1 તારીખથી કે 31 તારીખ સુધી આખો મહિનો આપણે માર્ગ સુરક્ષા મંથ માટે ઉજવીએ છીએ. એ આપણે આગળ પણ ચર્ચા કરી હતી. મેં તમને આગળ પણ બધી સૂચનાઓ આપી હતી કે આપણે એક એક્સિડન્ટ થાય છે તેના માટે આપણે કેટલાક રૂપિયાનું ચૂકવણું કરવું પડે છે, એસટી તંત્રને આપણે આર્થિક કેટલી નુકસાની ભોગવવી પડે છે. આ વખતે તો મને એવું કહેતા ગર્વ થાય છે કે તમે લોકોએ ઉત્તરાયણ આપણી ગઈ પણ એક પણ આપણું એક્સિડન્ટ થયું નથી. બાકી દર વખતે આપણે એમ એક્સિડન્ટ નાના મોટા તો થતા જ હોય છે, બરાબર? હવે આ વખતે આપણે પોલીસ સ્ટાફ દ્વારા કે એ લોકો વધારે માર્ગદર્શન આપશે કે એક્સિડન્ટનું આપણે કઈ રીતના અટકાવી શકાય. તો હું પીઆઈ સાહેબને વિનંતી કરીશ કે આગળ આપણે માર્ગદર્શન આપે.